Good morning, નમસ્કાર, સ્વાગત છે આપણે ફરીથી નવા વિડીયોમાં. તો આજે તારીખ થઈ ગઈ છે 22/11/2025 અને આપણે વહેલા ઉઠી ગયા છે. તો જોશો આ બાજુ તમે, આ બધો ઝૂમ કરીને દેખાતું નહીં. તો સવાર સવારમાં આજે વહેલા વહેલા તમને બતાવી દઉં મોર્નિંગ, આજુબાજુનું વાતાવરણ. અમારે બધી પાર્ટી આ અત્યારે વહેલા વહેલા ઉઠીને આ બધા નાસ્તો કરવા બેસી ગઈ. પરી, રીતિ, ક્યારા ત્રણે ત્રણ જણે ઉઠીને સવાર સવારનો નાસ્તો કરે દાંતણ કર્યા વગર. અને આપણે આ બનાવ્યું છે મસ્ત બકરા માટે અમારે દેશી. હા, બકરાને ટાળ નહીં લાગે એના માટે તબેલો કરો, દેશી તબેલો. જો તમે, આ અંદર બકરો છે, ઠંડી નહીં લાગે એના માટે. આ બાજુ અહીંયા ભેંસો છે. ભેંસોનો માટે અમારે બનાવવાનો છે તબેલો, પણ હજી પ્લાન કરવું નથી. કેમ ભાઈ, શું થયું છે? બેસી જાય અહીંયા. તો મિત્રો, સજુ અમારે સવાર સવારનો વ્યૂ, કુદરતી વાતાવરણ, નેચરલ બ્યુટી. અમારી વાડીની ઝલક આપી દીધી તમને. થોડી મકાઈ છે આ બાજુ, થોડા ચણા છે આ બાજુ, પછી આ લસણ, ડુંગળી બધું કરેલું છે, પણ હજી બરાબર થયું નથી. સવાર સવારમાં બતાવી દઉં ડુંગળી પર વાતાવરણ. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. વિડીયોને શેર, સબસ્ક્રાઈબ અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરતા રહેજો. બહુ સમય પછી મતલબમાં વિડીયો અપલોડ થાય છે, બનાવવાનું ચાલુ કર્યો. તો આજે આટલી બધી ઠંડી નહીં. તળાવનું દેખાય ને તળાવ. પાણી. પપ્પા પોણી વાળે પેલા ઘરે જ.
વિડીયોમાં બનાવે રહેજો મિત્રો. બતાવો અમારી સવાર સવારની ઝલક, મતલબ આજુબાજુનું વાતાવરણ. ચડી ગયા આપણે ડુંગળી પર. લોપચા પી જેવા સારા, પછી લોપચા વાળી સાર. ચાલો, અમારું ગામડાનું વાતાવરણ ચેક કરી લેજો, આજુબાજુનું વાતાવરણ, એટમોસ્ફિયર. તો અમારું ગામડાનું વાતાવરણ આવું છે ભાઈ. વિડીયો સારો લાગ્યો હોય, તમને ગમતો હોય તો સપોર્ટ બપોર્ટ કરતા આવજો મિત્રો. અને મળીએ નવા વિડીયોમાં. આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બધાને સવારમાં ગુડ મોર્નિંગ અને જય માતાજી.